જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું ગુજરાત સરકાર દ્વારા વર્ગ થ્રીની જે પરીક્ષામાં પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર કરવામાં આવે છે, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, તો અહીં મિત્રો તમે જોઈ શકો છો, વિષય જે તાંત્રિક તેમજ બિનતાંત્રિક, એટલે કે ખાસ વિષય જે સબ્જેક્ટ સ્પેસિફિક શૈક્ષણિક લાયકાત તરીકે જરૂરી હોય તેવા વર્ગ થ્રીના સંવર્ગની જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે પરીક્ષા પદ્ધતિમાં પ્રશ્નપત્રનું માળખું સુધારવા બાબત. તો અહીં તમે જોઈ શકો છો, ગુજરાત સરકાર, સામાન્ય વહીવટ વિભાગ, સચિવાલય, ગાંધીનગર, સોળ બાર બે હજાર પચીસના. તો જે વંચાણે ઠરાવથી તાંત્રિક તેમજ બિનતાંત્રિક જે સ્પેસિફાઈડ સબ્જેક્ટ છે, તો તેવામાં એ જે પરીક્ષા છે એમાં સુધારો કરવામાં આવે છે. આ પરીક્ષામાં બસો દસ ગુણના એક પ્રશ્નપત્ર લેવામાં આવે છે અને આ પાસ જે પ્રશ્નપત્ર બે ભાગમાં, પાર્ટ એ અને પાર્ટ બી, સાઠ અને એકસો પચાસ, કુલ બસો દસ ગુણનું લેવામાં આવતું હતું. પાર્ટ એ અને પાર્ટ બી બંને માટે સ્વતંત્ર લાયકી ધોરણ એટલે કે ક્વોલિફિકેશન સ્ટાન્ડર્ડ નક્કી કરેલું કે ભાઈ ચાલીસ ટકા એમાં પાર્ટ એમાં લાવવાના, ચાલીસ ટકા પાર્ટ બીમાં લેવા લાવવાના રહેશે. તો એમાં સરકારશ્રીને જે વિચારણા હેઠળ હતી, તો તેમાં પુખ્ત વિચારણા અને અંતરે જે પ્રશ્નપત્રના માળખા અંગે નીચે મુજબ ઠરાવ પસાર કરવામાં આવેલ છે. તાંત્રિક તેમજ બિન તાંત્રિક જે સ્પેસિફિક સબ્જેક્ટ છે, તો તે માટે જરૂરી એ માટે પાર્ટ એ અને પાર્ટ બી એમ બે પ્રશ્નપત્ર લેવામાં આવશે. એટલે પાર્ટ એ અને પાર્ટ બી એમ બે ભાગમાં એક પ્રશ્નપત્ર લેવામાં આવશે અને પાર્ટ એ અને પાર્ટ બીનું માળખું નીચે મુજબ છે, બરાબર? તો અહીં તમે જોઈ શકો છો, પાર્ટ એ એમાં જે છે તાર્કિક કસોટી અને ડાટા ઇન્ટરપ્રિટેશન ત્રીસ માર્ક્સ, ગાણિતિક કસોટી ત્રીસ, બંધારણ, વર્તમાન પ્રવાહ, અંગ્રેજી ગુજરાતી કોમ્પ્રેહેન્સિવ જે ત્રીસ ગુણનું, એમ કુલ ટોટલ નેવુંનું હતું. અગાઉમાં સાઠનું હતું, પાર્ટ એ સાઠનો હતો. તો હવે જે બંધારણ છે, વર્તમાન પ્રવાહો છે અને ગુજરાતી કોમ્પ્રેહેન્સિવ જે આની અંદર એડ કરવામાં આવેલું છે પાર્ટ એમાં. એના પછી જે સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતું એકસો વીસ માર્ક્સનું, બરાબર? જે છે જે તે વિષયને લગતું એ એકસો વીસ માર્ક્સનું રહેશે, જ્યારે પેલું પાર્ટ એ નેવુંનું, પાર્ટ બી જે છે એકસો વીસ.
એટલે ટોટલ બસો દસનું પેપર તમારું રહેશે. પેપરનું જે અગાઉ બસો દસ હતું એમને એમ રાખ્યું છે, પરંતુ પાર્ટ એ અને પાર્ટ બીમાં મતલબ કે સુધારો કરવામાં આવ્યો છે. પાર્ટ એ અગાઉ સાઠ માર્ક્સનું હતું અને હાલમાં એને નેવું માર્ક્સનું કરી દીધું છે. પાર્ટ બી એકસો પચાસનું હતું, એને ઘટાડીને એકસો વીસ કર્યું છે અને પાર્ટ એને વધારીને ત્રીસ એડ થયા છે. કયા? બંધારણ, વર્તમાન પ્રવાહો, એ જે છે આની અંદરથી આની અંદર એડ કર્યા છે, બરાબર? એટલે આમાં હવે ખાસ સરળતા એટલા રહેશે કે આ તમારે ચાલીસ માર્ક્સ લાવવાના, મતલબ કે સોમાંથી ચાલીસ ટકા અને આમાંથી ચાલીસ ટકા. એટલે તમારે પહેલાં જે સાહીઠનું હતું, પહેલાં ચોવીસ માર્ક્સ લાવવાના રહેતા હતા, હવે તમારે છત્રીસ માર્ક્સ લાવવાના રહેશે. તો છત્રીસમાં તમને ઘણો ફાયદો રહેશે. કયો? કે બંધારણ, વર્તમાન પ્રવાહો, અંગ્રેજી અને ગુજરાતી કોમ્પ્રેહેન્સિવ ત્રીસ માર્ક્સમાંથી તમે પચીસ લાવો તો પણ, આમાંથી તમે ઓછા લાવશો તો પણ તમે, મતલબ કે તમારે આમાં સરળતા રહેશે. એ રીતે આમાં તમારે એકસો વીસ છે તો એકસો વીસના ચાલીસ ટકા તમારે એ પ્રમાણે લાવવાનું રહેશે, બરાબર? વંચાણે લીધેલ રોનક મહેતા, સંયુક્ત સચિવ, સામાન્ય વહીવટ વિભાગ. તો મિત્રો, આજે છે જે પ્રશ્નપત્રમાં સુધારો થયો છે, તો હવે દરેકને જે ક્લાસ થ્રી જે સ્પેસિફિક સબ્જેક્ટ છે, જે જીએસએસબી આ પરીક્ષાઓ કન્ડક્ટ કરે છે, જેમાં આઈટીઆઈ ઇન્સ્ટ્રક્ટરો છે, પછી વાયરમેન છે, જીએસએસબી વાયરમેન છે, મતલબ કે ટેકનિકલ લેવલની જે મોસ્ટ મોટા ભાગની જે છે પરીક્ષાઓ, જેનું પ્રશ્નપત્ર આ ટાઈપનું પહેલાં હતું બસો દસ માર્ક્સનું, મતલબ કે બે હજાર ત્રેવીસમાં પણ ચેન્જીસ કર્યા હતા. તો હવે જે પણ આઈટીઆઈ ઇન્સ્ટ્રક્ટરની હવે જે ભરતી આવશે તો આ પ્રમાણે હશે પેપર પર જે પ્રશ્નપત્ર, બરાબર? જો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.